રાધનપુર ખાતે ઠાકોર વાસથી વડ તળાવ સુધી ભવ્ય શોભાયાત્રા જલ ઝીલણી અગિયારસનું આયોજન કરાયું હતું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે જલ ઝીણી અગિયારસની શોભાયાત્રા કાઢવામાં આવી રાધનપુર ઠાકોર વાસથી વડ તળાવ સુધી ભવ્ય પાલખી યાત્રા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધા ડોક્ટર દેવજીભાઈ પટેલ ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને રમેશભાઈ નગરપાલિકા

કલ ઝિલની અગિયરસની શોભા યાત્રાનો સ્વાગત કરવામાં આવ્યો છે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભક્તિમય વાતાવરણ બન્યું હતું ખૂબ આદર જલ ઝિલની અગિયરસ બાદર બાદરવી અગિયરસ ઠાકોરજીનો પરગોડો ઠાકોરવાસમાંથી દરેક સમાજના 18 આલમના લોકો એઉસાબેર ઠાકોરજી ભગવાનના વરઘોડામાં જોડાયા અને રંગે ચંગે એ દર વર્ષની જેમ જલજીલની અગિયાર ઠાકોર ભગવાનનો વરઘોડો સંપૂર્ણપણે અહીંયા એનું નવડાયા જલજીલની તળાવમાં ભગવાનજીને સ્નાન કરીને દરેક ભાવિ ભક્તોએ ભગવાનની પ્રસાદી લીધી અને ખૂબ ઉત્સાહ આનંદ સાથે બધે ભગવાનજીના દર્શન કર્યા ગામ નગરના લોકોએ રાધનપુરના તમામ સમાજના લોકોએ દર્શન કર્યા અને જલજીની અગિયારસના વરઘોડામાં અમારે જિલ્લાના પ્રમુખ આદણીય હેતલબેન ઠાકોર નગરના પ્રમુખ આદરણીય ભાવનાબેન અમારા પાર્ટીના પ્રમુખ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ કારોબારી અધ્યક્ષ ડોક્ટર દેવજીભાઈ બીજા અસંખ્ય દરેક સમાજના લોકો આ જલજી અગિયારસ માં એ બધા જોડાયા અને ઉત્સાહભેર ભગવાનજીના એ પાલખીને એ પધરામણી કરી અને એને જલજીવણી કરાવી નવડાવી અને ખૂબ જ સંપૂર્ણ રીતે એ શોભાયાત્રા સંપૂર્ણ પૂર્ણ થઈ ભગવાન પરત સતવારા નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ પાટણ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે